તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ખાસ કરીને તૈયારીઓ કરી રહ્યા છે દોસ્તો. તો આપણે વાત કરવાના છે બનાસકાંઠા વિશે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બનાસકાંઠાની અંદર લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે ગેનીબેન ઠાકોરની એક બાજુ રેખાબેન ચૌધરી છે દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશો દોસ્તો. તો તમને ખબર જ છે કે રેખાબેન ચૌધરી એમ કહેવાય છે કે ભાજપમાં છે અને ગેનીબેન ઠાકોર કોંગ્રેસમાં છે. તો દોસ્તો, કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે ગેનીબેન ઠાકોરનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે રેખાબેન ચૌધરીને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ઘણી બધી લોકસભાની ચૂંટણી વિશે ચર્ચાઓ પણ થઈ રહી છે અને ઘણી બધી તૈયારીઓ પણ કરી રહ્યા છે દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. જ્ઞાનીબેન ઠાકોરને સપોર્ટ કરો છો કે રેખાબેન ચૌધરીને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બનાસકાંઠાની અંદર લોકસભાની ચૂંટણીની ખૂબ જ એટલે ખૂબ જ તૈયારીઓ પણ કરી રહ્યા છે અને રેખાબેન ચૌધરીને ઘણો બધો સપોર્ટ પણ મળી રહ્યો છે દોસ્તો. તો કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટની અંદર જરૂર ને જરૂર નામ લખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.